સો આપણે બનાવીએ છીએ રોટલો બાજરાનો પ્લસ બાજરીનો મિક્સ.
જુવાર બાજરી છે.
જુવાર બાજરી.
બાજરી પ્લસ બાજરી.
તો હવે હું તમને શીખવાડું છું કઈ રીતે એને ઉલટાવવું.
ઉલટાવું કે પલટાવું? ટીનુ દીદી, આવો તો આને પાસે.
સોરી, કંઈક મિસ્ટેક થાય છે.
પોઝ કરો.
બસ બસ, હવે બંધ કરો.
ઓ મેમ કરીને.
પેલા છે ને નજીક લેજે હવે હાવ.
બહુ ગરમી થાય.
નજીક લઈ લે પેલા સાવ રોટલો નીચેથી.
મેડમ.
આમ નજીક જો, આમ લઈ લેવાનું. હાથે હાથે હાથે
હાથે.
હા, હાથેથી જ.
યસ, જો કેટલો મસ્ત બન્યો.
દીપક, તમે આ
એક સેકન્ડ.
મસ્ત બને છે આ.
સાલા મેરા પાણી ચુરાતા હૈ. સ્ટીકી નો ફરક પડે.
હવે
હવે ભમરડો બનાવો.
ના.
શું કરે છે?
અહીંયા જો ને, આ બધું થઈ ગયું.
વાંધો નહીં.
અમારા બોયઝ.
મસ્ત બને, પતલા.
થઈ ગયું.
Boys boys.
વાહ.
ગર્લ્સ બના સારો.
ગર્લ્સ નો પણ સારો છે હો.
હા.
નથી થઈ.
આ બાજુ જોઈએ આપણે, ગર્લ્સ નો કેવો છે. ગર્લ્સ, શું કરો છો હજુ?
હજી બાકી છે.
આમથી આમ કર્યું ને ખબર ન પડી કે આ જતો.
રોટલો.
ના, આ પૂરો બગડી જાય.
થોડી તિરાડ પડી.
અત્યારે નાનો રેવા દે ને, ના ઘડીક નો મોટો કરતી.
પછી એમને રહેવા દે નાનો.
ઘડીક નાનો રેવા દે, હા.
ફાટેલો નથી આ.
નહીં.
બરાબર છે.
તારો વારો આવે ને ત્યારે જ એને મોટો કરજે, ઓકે?
મેં ફરકો નથી બનતો છે, બનાવડાવો ને.
બલુચિસ્તાનનો કેટલો કયો નકશો બનાવવો છે, બોલ.
એને બલોચિસ્તાનનો નકશો બનાવ્યો તો પાછો પાછો વીકી નાખ્યો.
પણ આ નહીં ખુલે.
મેમ, આ દેખો, હજુ ક્રેક પણ નથી થતો.
આ હું છે? આ હું છે?
I don't know.
થઈ ગયું.
થોડીક વાર તો આમ પાછળ એમ દબાઈમાં.
અરે, મારે આમ એક્સટેન્ડ થઈ ગયા, શું કરવાનું આમ?
આ રીતના.
રેડી.
બે હાથથી.
સ્ક્વેર વધારે, ઓવલ વધારે લાગે છે.
નાખવામાં
બાઉલ પકડ્યું.
અહીંયાના પ્રોબ્લેમ બતાવું જો આ.
તું યુનિક છે કે નહીં? તારો શીખવાનું છે.
પલટાઈ. પલટાઈ રોટલાને આ રીતનું.
હાથથી પકડવાનો સાઈડ. શું કરે છે તમે?
શું કરે છે? આવતું નથી.
એમ ઘા નહીં કરવાનું, ઉડાવવાનું.
અરે વાહ, તું રોટલા શેકવામાં રહેજે, વણવાના.
નહીં.
જાડો લાગે છે.
આમ જો, ઘરે લઈ જાય છે તો મમ્મી દેખાડે. તાર મમ્મી રોજ બનાવડાવે.
પણ હાથમાં પછી જો.
અત્યારે નથી આપવાની, અત્યારે નથી આપતી.
એ લોકોને મોઇશ્ચર ન મળે ને, શેકાવામાં વાર લાગી જાય.
આ રોટલો બહુ મોટો છે, નાખતા આવડશે?
ફ્રીઝ પડે.
એટલે માનો.
પાકું ને?
જો ફરતી બોર્ડર હોય ને આમ લઈ લેવાની, સમજાણું? હા, પછી આમ જોઈ લેવાનું, શેકાઈ ગયો છે, થોડીક વાર છે.
જાડો નહીં રાખ, પતલો નહીં. જનમ તને
પછી હવે પલટાવવાનો, લઈ લેવાનો આ રીતનું.
જેવો તેવો જ ખાલી પાણી વાળો.
બે હાથથી પલટાય.
ગરમ છે.
લાગે, આ ગરમ લાગ્યો.
એ પેલા હાથ રાખીને જોઈ લેજો.
લાગ્યો ગરમ? ઘરે thank you કરવા હું નહીં.
કહીને મમ્મીને 2 મિનિટ માટે બોલાવી.
ના, મમ્મીને.
મમ્મી થોડીક આવશે સાસરે.
ના.
એ થોડું કોઈ ઓલું છે કે રૂમાલથી પલટાવવાનું.
હા, એ હોય જ, હા, તમે લોકો તમે બતાવ્યું નથી આવું, જો આમ કરે, આવું કંઈ અને આનાથી આમ કરે છે, મેં જોયેલું છે.
એમ નહીં, એમ નહીં, આપણે ટ્રાય કરીએ.
ડ્રાય થાય જ નહીં, રોટલીમાં ડ્રાય થાય, આમાં ન થાય. રોટલો ભાંગી જાય, તમને ખબર જ ન પડે ને. મેં તને શીખવાડ્યું ને કે પહેલી બોર્ડર લેવાની, ફરતી પહેલા બધી જ બોર્ડર લઈ લેવાની, પછી પલટાવવાનો. હજી જો કાચો છે. આ રીતે બોર્ડર હોય ને, આખી બોર્ડર ફરતી ફરતી જો લઈ લે.
ટીનું એ શું થાય? હીટ એક્સચેન્જ, આમાં હીટ સ્ટોર રહે એમાં.
ટચ કરીને જોતો.
માં હલે છે આ.
આમને ટચ કરી લો.
નહીં.
પકડી રાખવાનું.
જસ્ટ એક સેકન્ડ માટે લઈ જ લે, વધારે નહીં રાખે.
એક સેકન્ડ માટે પણ નહીં થાય તો આંગળી જતી રહેશે.
થોડો કાચો છે.
આ મસ્ત બને.
શું કરે છે ખુશ?
બસ.
મસ્ત બની હો.
અહીંયા ખાલી તિરાડ પડે છે.
આજે કેટલા લોકો ઓછા દેખાય છે.
ઉઈ જાતા નહીં હો.
એ પણ આમ હું કામ ને કરે છો? આમ કરીને.
આમ કરીને આમ નથી, બસ જોઈએ.
શાબાશ.
બે હાથે હો, બસ.
બીજી ફાઇલમાં રેસીપી પડી છે, Firecook નામની.
પેલો રોટલો રિંકલ મેમે બનાવ્યો છે.
રિંકલ, રેસીપી છે ને જોઈ લેજે, પીઝાની ઘણી બધી પડી. અને આ બધી રેસીપી તું પિનમાં નાખજે, છૂટી એક પણ રેસીપી ન જોઈ.
મહેનત નાખી છે.
નાખતા ફાવશે?
પિનમાં જ નાખજે.
બસ.
સારો બન્યો ને?
હમ. નહીં લાગે, પલટાઈ દે ફટાફટ, બસ.